આપણે દૂધ રોટલી ને એવું જ બધું હોય, પણ સમસો ઉપર દેખાય છે એટલે કાંઈક લાગે જ છે. <laughs> હું હું ખાનદાની.
ખાનદાની બનાવ્યું બેન ને બેહવાનું છે.
શિવાની આવી ફોન કરશે ને મામાને તેડી જશે.
હાલો હવે, હાલો રોવા મળશે.
શિવાની મામા. આંધો લે, આંધો આંધો.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવાનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને શિરામણને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એક ફળિયું બોરવાનું બાકી છે અને શિવાની બેન આપણે વહેલા વહેલા ઉઠી ગયા છે અને હર્ષિતુ ભાણી બેને હા થાય અને અંકિતા બેન એને તૈયાર કરી દેશે. આ પેલા હર્ષિતુને તૈયાર કરી દીધી, હવે શિવાનીને શિવાનીને તો હજી મોટું નથી ધોવાનું, જો માક્યું બે હશે.
શિવાની વારો આવ્યો.
હે હાલે અને પાતળી તૈયાર કરી દેવાની છે.
ઈ હાલે.
અને હર્ષિતુને એ તૈયાર કરી દીધી તને પાવડર તો જાજો માસીએ સોપડી દીધો છે, હાથે સોપડો છે.
હાથે સોપડો.
અને માસી જો આવા નવા ચોટલા બોટલા લઈ દે અને લટુ બટુ કઢાવે અને ભેતરા કરાવે નહીં, એ તૈયાર થઈ જશે. એટલે બે છોકરીઓ તૈયાર કરી દેશે, એની ભત્રીજીને ને એની ભાણીને.
હા, એમ જોતો.
એ ભા ભત્રીજી જ રે એમને, ભત્રીજી એમને બેહતી છે, ભાણી ઘોડે ડાય થઈને. ભાણી જો સરસ મજાની બેઠી છે, કેવી પોની બોની કાઢી દીધી છે. હે હે શિવાની, હવે શિવાની સરસ મજાની તૈયાર કરી દે. અને શિવાનીના રમકડા આપણે જો અંધી બાજુ પડ્યા છે, રમકડા તો હોય જ તે. હાલો આપણે પેલા ફળિયું ને બધું બોર નાખ્યું અને પછી આપણે શિરામણની ને એ બધી તૈયારી કરશું.
હું તો કઈ રેવા નહીં દે.
કાવર આજે જાગ્યા ન હોય બધા જાગી જાય, કંઈક નવા ઘરે હોતા હોય તો હાલો ફટાફટ આપણે ફળિયું ને એવું બધું બોર નાખ્યું. તો આપણે શિરામણ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને શીરાવા બે જશે. બાય સરસ મજાના ભૂંગળા તળાશે અને આ બાજુ જો બધા ભૂંગળા ખાવાનું હાલે છે નકરા છોકરા હંધાઈને. શિવાનીને અને હર્ષિતુને અને અંકિતને ને નિશાળ્યા હોતા આવી ગયા છે. મારા વંશભાઈ તૈયાર થઈ ગયો છે. નહીં વંશ, જવાનું છે ઘરે રહેવાનું છે?
જવાનું છે.
જવાનું છે. અને સુમિતભાઈ આવી ગયા હતા, તૈયાર થઈ થઈને આવે છે. અને અહીંયા અમારે શિરામણ હાલે છે. તો બેન એ હવે હાલતા થાય છે ને આપણે શિવાની બેન હોતા ભેગા ભેગ જાય છે એના ફાઈના ઘરે.
હમ શિવાની હારે થાય છે.
ને શિવાની ગાડી બે ગઈ રોતી હતી, ગાડી બેહવા હાટું થઈ.
ચાલ તાર ફુવાને.
પકડી રાખજો અને આવજો. કોઈને ઘરે જાશો ને આટો રોકાવા?
જાય દાદા, જાય દાદી હો.
હા, અંકિતભાઈ બે જશે. હું તો બહુ કહેતા હતા મામાને ઘરે રોકાવું છે, તું રોકાય હે?
એમ નથી રોકાવાનું.
હા એમ નહીં તો હું તું ફોન કરીને કહેતો હતો ને તાર મામાને તેડવા હાલો એમ. જીવનની દોસ્ત હાથ રાખી. હા બે છે તો દઈ રાખે.
શિવાની જાવું છે ને તારે?
હમણાં જોજો લઈ લઉં એટલે બેન ને બેહવાનું છે.
હવે શિવાની આવી ફોન કરશે ને મામાને તેડી જશે.
હાલો હવે, હાલો રોવા મળશે.
શિવાની મામા.
જો
આંધો લે, આંધો આંધો.
જાવું છે
હર્ષિતા, આપણે શિવાની લઈ જઈશ.
શિવાની લઈ જાય છે. ઈ હા પાડે છે, હર્ષિત હોત ના પાડે છે.
એને મામાને ફોન કરજો, તેડી જશે.
એમ આમ જોવો તો
આંધો.
કેટલા ફોન કરે છે. લ્યો બે જાઓ, લ્યો બસ. તો હવે કાંઈ નહીં, બે હાર દસ ને તો.
આવજો બધા.
હા હવે તમે પાછા આટો આવજો કે શિવાની કોઈ કે
હવે પાછા હવે તો આવશે થાય મેં હવે.
આમ જો
હા, યાદ ના આવે.
હા, તમે હાલતા થશે ને રોવાની જ છે, ગાડી વહી જશે ને.
તે રોવાની હોય તો લેતો જાય બીજું. બધાને રામ રામ કીધે હો.
હા,
તાર રેખા માને, રધુ માને, તાર કૈલાસ માને, બધાને હો.
રામ રામ કહેજો ને આવજો ને. બાય બાય તો કે બાય બાય
મંજુ માને હો તને રામ રામ. હાલો આવજો બધા, આવજો.
બાય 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 કરો.
બાય બાય હો ઢીંગલો.
હવે ગઈ ગાડી ફૂઈ રામ લે, હજી જાવું છે બેન ને ફૂઈ ની તો જાય જામ તો
આમ મોડું થાય આમ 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 આમ
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને મોટી બેન જે સાંજે આવ્યા હતા એ તો હવે પાછા જતા રહ્યા છે, કેમ કે અત્યારે હવે ચોમાસું ચોમાસું એટલે કે ખેડૂતને સિઝન કહેવાય અને સિઝનમાં તો ખેતીવાડીનું એમ કહેવાય કામકાજ ભરપૂર હોય, એટલે કીધું આપણે એને બહુ ખોટ કર્યા નહીં અને જવા દીધા. આ તો આપણા ભાણા ભાઈએ થોડીક હટ કરી હતી, બહુ ફોન કરતો હતો કે મામાને ઘરે જવું છે, એટલે પછી બેનને એ રાત રોકાવા આવી ગયા અને પછી સવારે જાગીને સિરાઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને એ પછી હવે એમના ઘરે જતા રહ્યા છે. અને આપણા બળદને પણ જો અહીંયા અવન સવન નીચે બાંધી દીધા છે, કેમ કે આપણે જે ઓલા ખીલા છે ના ડોબાને એવું બધું બાંધ્યું હોય, થોડુંક આમ કિસકાને એવું બધું હોય અને હમણાં ત્યાં બાંધ્યા નથી, એટલે એમ કહેવાય કે ચોમાસામાં તો એવું જ હોય કે માલ ઢોરને બધાને બદલાવતા ખીલા બાંધવા પડે. અને અત્યારે તો હવે આપણે શિવાની અને શિવાનીના મમ્મી બે જો અહીંયા વી છે અને બા પણ હારે ઊભા છે. શિવાની તેડતા એવું લાગે, શિવાનીને જો કાંક મોઢામાં આપી દીધું છે. અને આજે પણ એવું લાગે છે કે શિવાની બેને નવા નવા કપડાં પહેર્યા હોય એવું લાગે છે. આ ફરાક તો હજી એકે વાર નથી પહેર્યું, પણ આજ તો હાવ નવું જ પહેરાયું એવું લાગે, સમજણ? બકાન લઈ લીધું છે સાનલો અને સમજણ.
માથામાંથી બકાન લઈ લીધું, મારા વાળ છૂટા કરી નાખ્યા.
હા થઈ આ તો દીકરા આયા છે ને,
એટલે એવું તો વાળ આમ આમ વાળ ખેઈ મને હેઠું દોરાય દે, હેઠું
આજ તો દીકરા આયા નવા નવા કપડાં પહેર્યા છે. કાં બટા સમજો અસલના, હે નવા નવા.
નવા નવા પેરા ઊભી રાખીને તો આખી ઠકાઈ જાય એવડું ફડાક છે. હું મારા માથે નથી રહેતું. લો દા ઊભી રાખો તો મારા વાળ બાંધી દઉં.
હા સરસ મજાનું આજ પહેલી વાર જ પહેરાયું.
માર ઢીંગલા ને
હા ઢીંગલા, હા હેઠે શું કામ મૂકી?
હેઠી ઓલા મૂકી. હાલો બા પર ના વળી તેલ એમ.
હા બા પણ બેઠા હોય એટલે એમ થાય કે હેઠા બેઠા એની પાસે તો જવાનું જ નહીં, કાં ઊભા હોય એની પાસે જવાનું.
હમ કેવું લાગે છે ફડાક?
એકદમ ફર્સ્ટ ક્લાસ લાગે છે.
હા
અને તમે પણ એમ કહેવાય કે નાની કોમેન્ટ કરી દીજો કેવું લાગે છે ફડાક એમ.
કે અમાર હા અમાર શિવાની કેવું ફડાક લાગ્યું એવી કોમેન્ટ કરજો.
શિવાની દીકરા
નહીં સમજો તો કાક તો એને લેવું જોઈએ, એને બકાન લેવા હાટુ થઈને કેમ કરતી બા મને હેઠું દોરાઈ દે વાળ આમ બાસ કે હા આમ કરીને આમ આમ કે આપણને તો વાળ તો તણાય હવે નાખી દેવું સમજો ના પડ્યું લઈ લો.
આમ કરીને એક હાથે આમ જ એની મમ્મી માથું વાળે. ક્યાં ગયું?
હા યારે જ આવું તું શિવાની ને તો ગાડીમાં બે ગઈ ને તો આવે નહીં.
હે ફુયારે જ આવશે.
લે એને ફુમાન
આમ તો આમ આમ તો
એને ફૂ અરે અને હવે થોડીક એમ થઈ લાગે છે ગાડીને થોડીક હેવાય થવા મળે એવું લાગે કા.
પકડીને બે ગઈ આમ જો. હા
શિવાની બેન અને શિવાનીના મમ્મી બે હવે આ બાજુ ધીમે ધીમે હાલ્યા આવે છે, કેમ કે આપણે બાને થોડીક મદદ કરાવવા જવાનું છે કા બટા.
હે શિવાની શિવાની મદદ કરાવશે કે શિવાનીના મમ્મી?
શિવાનીના મમ્મી બા શિવાની રાખશે ને તારે બા લગભગ તો એવું જ લાગે છે ઢોર સારું કાંક નીણ બીણ જ વાતા કાં મકાઈ વાતા, લગભગ તો મોટા ભાગે મકાઈ જ સોંપવાનું કામકાજ હાલતું હોય છે એવું તો દેખાય છે, કેમ કે ઈ કેરામાં મકાઈ જ સોંપેલી છે અને મકાઈની નીણ પણ બહુ મસ્ત મજાની થાય કાં બટા?
એ છે ને એમાં એવું મેં અંકિતા બેન સોંપી હતી ને પછી અધૂરા સાર રહી ગયા અને પછી હું વહી ગઈ હતી સાંભળે
હા, રિહામણે વહી ગઈ હતી પિયર આટો મારવા કેતો.
બે રાટો મારો વહી ગઈ હતી ને એટલે પછી મકાઈ રહી ગઈ ને પછી વરસાદ આવી ગયો તો એટલી થઈ ગઈ ને બીજી કે બાકી હવે સોંપશું ને એવું કરશું. નહીં છે ને
પછી એવું થયું કે અમે બધા ક્યાંક આટો મારવા વૈયા ગયા અને પછી વરસાદ પણ એવા થઈ ગયા, પછી કાંઈ વાવવાનું ટાણું મળ્યું જ નહીં. એટલે બા હવે અત્યારે હવે કેવા દાણો દાણો સોંપવા મળ્યા છે. આમાં આપણે ખડનો ને એવો આપણે કેરો કર્યો હતો, પણ આમાં આપણે મરસીના બી હોય તેને થોડાક નાખી દીધા હતા. એટલે જો રોપ પણ મસ્ત મજાનો થઈ ગયો છે કા. થોડાક મોટા છોડવા થઈ જાય ને પછી આથી ઉખાડીને બીજે સોંપવાના કા, ઉપાડીને હતો ને ઉખાડીને ઉપાડીને.
ઉપાડીને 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 આ ખડ નો બહુ સોયટો નહીં.
આ ખડ બહુ મોટો હતો ને એ કાંઈ બહુ સોટ્યું નહીં, કેમ કે થોડુંક કોણા જેવું જ લાગતું એટલે થોડોક વીમો તો હતો, પણ આપણે આનો કાંઈ વીમો નતો કરેલો એટલે બળી ગયું કા.
હમ આ જો અમે મકાઈ વાવી કેવડી
હા, આવડી આજે મકાઈ વાઈ જો આવડે, પછી આટલી અધૂરી મૂકી નાખી કેરામાં, પછી વી ગયા રિહામણે કા.
જો હા મેં કેરા રહ્યા ને આ બે લઈને ગયા ને બે લઈને આવતા હતા એટલે ન્યા સુધી પહોંચ્યા.
હા, જો આમે થોડાક અધૂરા કેરા આગળ દેખાતા જશે એક
સરસ મજાની નહીં બાપા.
થઈ
અને કે વાવી દીધી હોત પણ મકાઈ ખૂટી ગઈ અને પછી રાંધવા ટાણું થઈ ગયું એવું હતું.
થઈ ત્યારે સોંપ દીધી હતી એવું થઈ ગયું. મકાઈ જોવો છો જો તમને અગાઉ ખબર પડી ગઈ બા મકાઈ સોંપ થાય.
કહેતા હતા પણ મને કે આપણે મકાઈ એટલી સોંપી દેવી કે તમે વાવી છે ને કેવી થઈ ગઈ છે કે, પણ ત્યારે છે ને તમે મકાઈ ના પૂજ્યા ને કા ખૂટી રહી અને અમે થાકી ગયા ને પછી રાંધવાનું ટાણું થઈ ગયું હતું એટલે વૈયા ગયા. આમ હું જોવી
સમજો શિવાની શું જો આ બધું હરલે છે ને પવન આવે નીડ બીડ હરલે ને જોઈ રે બા શું કરે છે બટા સમજો એને હેઠી બે છે હમણાં સીધી બરફીને બટકા મણશે ખાવા.
હેઠ બેહાડ દઉં એને.
સીબડા પછી આમાં સીબડા થાય ને એ કણકો નહીં રહેવા દે. શીબડા ટેટી છે આવડા ટેટીના વેલા છે, તરબૂચના વેલા કોક કોક દેખાય છે. જો સાંડ લઈ લીધું સમજો શિવાની.
લે
કપાન સામાં બેહારીને તો એક એક સોડો ખેંચવા મળે એમ છે.
છોકરા નામ બિહારી તો કાંઈક કામ ખાવાનું, પણ આ બોરો નો ખાય. ધૂળ ખાવા શીખી ગઈ છે ને એટલે કામ બિહારી કાંઈક કામ કરવું તો ખાય.
એટલે હજી ધૂળ ખાધી નથી પણ કાંક હાથમાં આવી જાય સીધું મોટા ભેગું જ કરે.
એ ખાય જ લે, હાથમાં આવે એટલે ખાય જ લે.
તો રેડી મૂકે ખાઈ જાય ને ખાબા બે બે ત્રણ ત્રણ બી નાખો. વાળું પાણીમાં મસ્ત મજાનું એમ કહેવાય તે પેલા ઘણા દેખાય છે, પણ હું હું બનાવ્યું છે તે પેલા આપણે કાંઈ ખોલીને તો કાંઈ જોયું ન હોય. આપણે દૂધ રોટલી ને એવું જ બધું હોય, પણ સમસો ઉપર દેખાય છે એટલે કાંઈક લાગે જ છે. <laughs> હું હું ખાનદાની હું બનાવ્યું ખીચડી લાગે છે તો.
ખાનદાની બનાવ્યું હું છે ખાનદાની
<laughs>
એમ કે ખાનદાની હોય, હું ખાનદાની.
ખાનદાની
ખાનદાની ખીચડી.
હા,
ખાનદાન શું હોય? ખીચડી જ હોય ને, પણ ખીચડી પેલા નથી બહુ બનાવતા કે નહીં બનાવતા?
શેરો બનાવ્યો હોય,
તો ખાનદાની કહેવાય છે.
સુરમો બનાવ્યું હોય.
ખીચડી બનાવી.
કાકા હોતન કે છે હું વાનગી બનાવી? ખીચડી બનાવીશ ખાલી. ખીચડી છે ને ગરમા ગરમ રોટલા છે ને દૂધ છે ને આમાં છે અથાણું
અથાણું તો હોય જ તે રોજ, પણ આજે આપણે વંશભાઈ એમ તો માથું બાથું દુખતું છે એટલે ઊંધા ખાઈ હૂતો
હોય જ તે, આમાં છે દાળ ભાત. ખબર છે નહીં હો, માથું ચડ્યું છે અને માથું દુખે છે એટલે હુઈ ગયો, વાળું નથી કર્યા ભાઈ, એમને હુઈ ગયા.
આખે નથી વિશે કરતા.
અને અંકિતાબેન તો વાળું કરીને હુઈ ગયા, એ હુઈ ગયા પણ વાળું કરીને.
વાળું કરી.
અને આપણે બધાને વાળું પાણી બાકી છે, તો આવું બધું કાંક વાળુમાં છે તો વાળું કરી લેશું.